હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તેલ, પાણી કે મેંદાનો ઉપયોગ કર્યા વગર એકદમ નવી રીતે અને નવા શેપમાં ફરસી પૂરી બનાવીને તૈયાર કરીશું. તો આને બનાવવાની રીત થોડી અલગ છે, પણ આનો ટેસ્ટ તો એ જ પારંપરિક રીતે બનતી ફરસી પૂરીનો રહેવાનો છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો પૂરી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા એક મોટું મિક્સિંગ બાઉલ લેવાનું છે અને મેઝરમેન્ટથી જોઈએ તો અત્યારે મેં એક મોટી વાટકી ભરીને ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધેલો છે, તો એ આપણે મિક્સિંગ બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા જો આપણી પૂરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને ને એના માટે અહીંયા મેં એક કપ જેટલો રવો લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે અને એક ટીસ્પૂન જેટલા અજમા ઉમેરી દેવાના છે. આનાથી ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો હવે જુઓ, પૂરીને મોણ દેવા માટે અહીંયા આપણે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા અત્યારે મેં મેઝરમેન્ટથી જોઈએ તો અડધો કપ જેટલું લીધેલું છે, તો આપણે ઉમેરતા જઈશું અને મોણ દેતા જઈશું. તો સૌથી પહેલાં આપણે થોડું ઉમેરી દઈશું અને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો પછી આપણને ઘી થોડું ઓછું લાગે તો ફરી વખત આપણે ઉમેરવાનું છે. તો મોણ આપણે કેવું દેવાનું છે કે લોટ એકદમ સરસ એવો નોર્મલી આપણને ભીનો દેખાય અને મુઠ્ઠી વળે ને એ રીતનું આપણે મોણ દેવાનું છે. તો હવે જે આ બચેલું ઘી છે એ પણ આપણે ઉમેરી દઈશું. તો હવે જુઓ મિત્રો, આ રીતે તમે ઘીનું મોણ દઈ અને ફરસી પૂરી બનાવશો ને એટલે એકદમ મસ્ત મજાની ખસ્તા એવી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે એકદમ સરસ એવું પરફેક્ટ મોણ દેવાનું છે. બધી બાજુ મોણ દેવાઈ જવું જોઈએ, એક પણ બાજુ લોટ છે કોરો ન રહેવો જોઈએ, એ રીતે આપણે મોણ દેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે હું આ રીતે મુઠ્ઠી વાળું એટલે એકદમ સરસ એવું મોણ દેવાઈ ગયું છે. જોઈ શકો છો તમે, જો આ રીતનું આપણે મોણ દેવાનું છે. જો મોણ ઓછું હશે ને તો તળતી વખતે તમારી પૂરી છે એની અંદર ફોડલા આવી જશે અને પૂરી ખાવામાં આપણને ક્રિસ્પી અને ખસ્તા નહીં લાગે મિત્રો. તો હવે જુઓ, લોટની અંદર આ રીતે સારું એવું મોણ દેવાય છે ને ત્યાર પછી આપણે એની અંદર પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં એક કપ જેટલું દૂધ લીધેલું છે, તો આપણે જરૂરિયાત પ્રમાણે દૂધ ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા મેં થોડું દૂધ એડ કરેલું છે અને પછી આપણને જરૂર લાગે તો ફરી વખત આપણે દૂધ ઉમેરવાનું છે. તો મિત્રો, આ પૂરી એટલી બધી હેલ્ધી બનીને તૈયાર થાય છે ને કે તમે આ બાળકોને લંચમાં પણ આપી શકો છો અને આ કોઈ નુકસાન પણ નહીં કરે. અને આની જગ્યાએ તમે મેંદાની પૂરી બનાવશો ને તો કદાચ એ નુકસાન પણ કરશે. તો આ રીતે તમે એક વખત ઘઉંના લોટમાંથી પૂરી ચોક્કસથી બનાવીને ટ્રાય કરી જોજો મિત્રો. તો હવે અહીંયા આપણે ફરી વખત થોડું દૂધ ઉમેરી દઈશું. તો હવે અહીંયા જો મેં એકદમ સરસ મજાનો આ રીતે કડક લોટ બાંધી લીધેલો છે, તમે જોઈ શકો છો. તો બસ આ રીતનો આપણે લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. અને હવે ત્યાર પછી જો આપણે આ રીતે એક સૌથી મોટી સાઇઝનું લૂ તોડી લેશું.
અને આ લોટને આપણે સાઈડમાં કરી દઈશું અને આ રીતે પાટલી ઉપર રાખી અને એકદમ મસ્ત ગોળ સરસ એવું કરી લેશું આપણે. તો હવે જુઓ, આ રીતે એકદમ સરસ એવું ગોળ થઈ જાય ને પછી આપણે વેલણની મદદથી એને મોટો રોટલો કરી લેવાનો છે. તો આ જે પાટલી છે ને એટલો મોટો આપણે રોટલો કરી લેશું, જેથી કરીને આપણને પૂરી બનાવવામાં સરળતા રહે અને એકસાથે આપણે ઝાઝી પૂરી બની અને તૈયાર થઈ જાય. તો અહીંયા જુઓ, મેં એકદમ મોટી સાઇઝની રોટલી આ રીતે વણી લીધેલી છે અને ત્યાર પછી જો આ રીતના મેં બે મોલ્ડ એટલે કે ઢાંકણ લીધેલા છે. તો આ છે એ થોડું મોટું છે અને આ છે એ એનાથી પણ નાનું છે. તો સૌથી પહેલાં આપણે આ ઢાંકણ લેવાનું છે અને આ રીતે આપણે મૂકી પ્રેસ કરી અને પૂરીના શેપમાં આપણે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અત્યારે આ સાઇઝની પૂરી થાય છે. તો આ રીતે આપણે થોડું વધારે પ્રેસ કરી અને પૂરી બનાવી લઈશું. તો અહીંયા જુઓ, મેં રોટલીમાંથી આ રીતે બધી પૂરી બનાવી લીધેલી છે અને ત્યાર પછી જો આ સાઈડની જે કિનારી છે એટલે કે વધારાનો લોટ છે એને આપણે કાઢી લેવાનો છે. તો જુઓ, આ સાઈઝને આપણે અત્યારે પૂરી બનાવવાની છે. તો આને આપણે પ્લેટની અંદર કાઢી લેવાની છે. અને હવે આ લોટમાંથી આપણે ફરી વખત મોટી સાઈઝનું લુવું તોડી લેશું અને ફરી વખત આપણે સેમ સાઈઝની પૂરી વણી લેવાની છે. તો આ રીતે આપણે સૌથી પહેલાં ગોળ કરી દઈશું, એકદમ મસ્ત સ્મૂથ લુવું આપણે કરી દેવાનું છે. અને ત્યાર પછી આ રીતે આપણે વેલણની મદદથી વણી લેશું, એટલે કે આપણે પાટલી સાઈઝની મોટી પૂરી મતલબ કે રોટલી બનાવી લેશું. તો અહીંયા જુઓ, બીજી વખત પણ આ રીતે મોટી રોટલી મેં બનાવી લીધેલી છે અને ત્યાર પછી હવે આ બે મોલ્ડ છે એમાંથી આપણે આ જે ઢાંકણ છે એ લેવાનું છે. અને સૌથી પહેલાં આપણે આના સાઇઝની પૂરી બનાવેલી હતી, હવે આપણે આના સાઇઝની પૂરી બનાવીશું. તો આ રીતે આપણે વધારે પ્રેસ કરવાનું છે એટલે એકદમ સરસ એવી પૂરીનો શેપ આવી જશે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે આપણે બધી પૂરી બનાવી લઈશું. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધી પૂરી બનાવી અને તૈયાર કરી લીધેલી છે. તો આ જે પૂરી છે એની સાઇઝ આટલી રહેલી છે અને આ જે પૂરી છે એ પૂરી થોડી મોટી રહેલી છે. તો બસ આ રીતે આપણે બે સાઇઝની પૂરી બનાવી અને તૈયાર કરવાની છે. તો બસ હવે આ વધારાનો જે લોટ છે એને આપણે કાઢી લઈશું અને આ જે પૂરી છે એને આપણે પ્લેટની અંદર કાઢી લેવાની છે. તો અહીંયા જુઓ, ડીશની અંદર મેં અલગ અલગ બંને પૂરીને રાખેલી છે. તો સૌથી પહેલાં આપણે મોટી પૂરી લેશું અને એના પછી આપણે નાની પૂરી લેવાની છે. અને ત્યાર પછી આ ડીશને આપણે હટાવી દઈશું અને પાટલી ઉપર આ બંને પૂરીને આપણે લઈ લેવાની છે. અને ત્યાર પછી આ રીતે આપણે ચાકુની મદદથી કટ કરી લેવાનું છે. તો ચાર ભાગ આપણે એના કરવાના છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે કરીશું અને સૌ ત્યાર પછી આ રીતે આપણે પ્લસની નિશાની બનાવવાની છે, એટલે એકદમ સરસ એવું કટ થઈ જશે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ ચારે ચાર ભાગને અલગ કરી લેશું.
તો જો આ રીતે આપણે કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં ચાર પૂરીને સ્ક્વેરમાં કટ કરેલી છે, મતલબ કે પ્લસની નિશાની બનાવીને કટ કરેલી હતી. એના આઠ ભાગ બનેલા છે. તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આઠ ભાગ અહીંયા બનેલા છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે એક ભાગને ગોઠવી દઈશું અને ત્યાર પછી એના ઉપર આ રીતે બીજા ભાગને પણ ગોઠવી દેવાનો છે. આ રીતે આપણે ત્રીજા ભાગને પણ ગોઠવતા જઈશું. અને જો તમને કદાચ એવું લાગશે કે આ બધું ઉખડી જશે તો થોડું થોડું આપણે દૂધ લગાવતા જવાનું છે, એટલે જરા પણ નહીં ઉખડે. જોઈ શકો છો તમે એનો દેખાવ કેટલો સરસ આવેલો છે. આ રીતે આપણે પાટ લઈને ફેરવી નાખશું અને આ રીતે આપણે એકદમ મસ્ત મજાનો રોલ વાળી દેવાનો છે. તો એકદમ ધીરે ધીરે આપણે વાળવાનો છે, થોડું આપણે પ્રેસ કરતા જવાનું છે અને આરામથી આપણે રોલ વાળી લેશું. જો એકદમ કમળનો શેપ આપી આવી ગયો હોય ને, બિલકુલ એ રીતનો આનો શેપ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી શું કરવાનું છે કે આ રીતે આપણે ચાકુ લેશું અને બરોબર વચ્ચેથી આપણે એને કટ કરી લેશું, એટલે બે કમળપુરી અહીંયા આપણી બની અને તૈયાર થઈ જશે મિત્રો. જો જો કેટલી સરસ અહીંયા આપણી કમળપુરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે આ રીતે સેમ પ્રોસેસ રાખી અને બધી પૂરીને આપણે બનાવી અને તૈયાર કરી લેશું મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાની કમળ જેવી ફરસી પૂરી બનાવી અને તૈયાર કરી લીધી છે. તમે એનો શેપ જોઈ શકો છો, એકદમ મસ્ત, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ આ પૂરી બનીને રેડી થઈ છે. તો તમે પણ એક વખત આ રીતે ચોક્કસથી પૂરી બનાવીને ટ્રાય કરજો. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા આપણે પૂરી તળવા માટેનું તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે અને ત્યાર પછી જો આ પૂરી લેશું અને આ રીતે આપણે એકદમ ધીરે ધીરે ઉમેરી દેવાની છે. તો તેલ આપણું વધારે બિલકુલ ગરમ ન હોવું જોઈએ, જો વધારે ગરમ હશે ને તો ડાયરેક્ટ પૂરી છે એ છૂટી પડી જશે. તો આ રીતે બધી એકદમ ધીરે ધીરે આપણે ઉમેરી દઈશું, દાજી ન જઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે જુઓ, અહીંયા મેં બધી પૂરી આની અંદર એકદમ ધીરે ધીરે ઉમેરી દીધી છે અને ત્યાર પછી આને અડધોક મિનિટ જેવું સેટ થવા દેવાનું છે અને પછી આપણે એને પલટાવી લેવાની છે. તો હવે જુઓ, આ પૂરીને આપણે સ્લો ફ્લેમ પર તળાવા દેવાની છે, જેથી કરીને એકદમ સરસ એવી અંદર સુધી તળાઈ જાય અને કાચી પણ ના રહી જાય. તો તમે જોઈ શકો છો કે એનો શેપ એકદમ એવો ને એવો છે, જરા પણ છૂટો નથી પડેલો. તો અહીંયા પૂરી તળાતા લગભગ પાંચથી છ મિનિટ જેવો ટાઈમ લાગે છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને એકદમ સરસ રીતે ઉલટ પુલટ કરી અને ફ્રાય કરી લેવાની છે પૂરીને.
તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પૂરી એકદમ સરસ એવી તળાઈ ગઈ છે અને આ રીતે નોર્મલ બ્રાઉન કલર એને પકડી લીધો છે. અને ત્યાર પછી આપણે બધી પૂરીને આ રીતે ઝારામાં લેશું અને વધારાનું તેલ આપણે નિતારી લેવાનું છે અને પછી આપણે એક વાસણની અંદર બધી પૂરીને કાઢી લેશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા બચેલી પૂરી છે એને પણ આપણે આ જ રીતે તળી લેવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની કમળ પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે એનો શેપ જોઈ શકો છો કે કેટલો સરસ, કે આ રીતે તળ્યા પછી પણ જરાય વિખાતો નથી અને એકદમ ક્રિસ્પી છે. જો હું તમને તોડીને પણ બતાવી દઉં, એકદમ ક્રિસ્પી આ પૂરી બનીને તૈયાર થઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી બધી ટેસ્ટી આ પૂરી બની છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે કમળ ફરસી પૂરી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે વીડિયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે મારો વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોવો છો તો પેજને ફોલો કરી લેજો. Thank you.